આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો અને આનંદમાં હશો. ઠાકુરજી પાસે મારી એ જ પ્રાર્થના છે. સજ્જનો, આજનો વિડિયો, આજનો કાર્યક્રમ ખૂબ જ ખાસ છે તે તમામ દર્શકો માટે, તમામ લોકો માટે જેમની તુલા રાશિ છે. આજનો વિડિયો તુલા રાશિવાળાઓ માટે તેથી પણ ખાસ છે, કારણ કે આજના વિડીયોમાં અમે ફેબ્રુઆરી મહિનામાં થનારા બહુ મોટા પરિવર્તનની વાત કરવા જઈ રહ્યા છીએ, જે તુલા રાશિવાળાઓને પોતાના જીવનમાં જોવા મળી રહ્યું છે. કારણ કે ખૂબ શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે અને ખૂબ સુંદર યોગો સાથે સાથે તેમના જીવનમાં બહુ મોટી ખુશખબરી તેમના માટે રહેવાની છે. તે કયા રીતે રહેવાની છે, કયા ગ્રહોના કારણે રહેવાની છે? સૌપ્રથમ તમારો ચાર્ટ આગળ મૂકેલ છે. તુલારાશિ ચાર્ટ તરફ જુઓ અને અંતમાં તુલારાશિવાળાઓને બે ઉપાય પણ જણાવવાનો છું, જે તેમની કિસ્મતને લઈને તેમના જીવનમાં બહુ મોટું પરિવર્તન લાવશે. તો સૌપ્રથમ જુઓ, તુલારાશિ તમારી કુંડળીના ચોથા ઘરમાં. સૌપ્રથમ ચોથું ઘર, કુંડળીનું ચોથું ઘર ગાડી, ઘોડા, ભવન, ભૂમિ, જાગીરનું માનવામાં આવે છે. આ કુંડળીના ચોથા ઘરમાં સૂર્ય, બુધ, શુક્ર, મંગળ એક સાથે ચાર ગ્રહોની યુતિ ફેબ્રુઆરી મહિનામાં ગોચર કરશે, જેના કારણે પરિવર્તન સાથે સાથે તમને તેમાં ખૂબ જ સારા પરિણામો જોવા મળશે. તે પણ આગળ જણાવવાનો છું. રાહુ તમારી કુંડળીના પંચમ ભાવમાં ગોચર કરી રહ્યા છે. શનિ તમારી કુંડળીના છઠ્ઠા ઘરમાં ગોચર કરી રહ્યા છે. ગુરુ તમારી કુંડળીના નાઇન્થ હાઉસ એટલે કે નવમા ઘરમાં ગોચર કરી રહ્યા છે અને કેતુ તમારી કુંડળીના એકાદશ ભાવ એટલે કે અગિયારમા ઘરમાં ગોચર કરી રહ્યા છે. આ ગ્રહોની સ્થિતિ છે. જુઓ, સાથે સાથે સૌથી મોટી ઉપલબ્ધિ છે સૂર્ય, બુધ, મંગળ અને શુક્ર. કુંડળીના ચોથા ઘરમાં સૂર્ય અને બુધ મળીને સૂર્ય બુધાદિત્ય યોગનું નિર્માણ કરી રહ્યા છે. આ ક્યાંક ને ક્યાંક સરકારી નોકરી માટે ખૂબ જ સારા યોગો બનાવે છે. તુલા રાશિવાળાઓ માટે જેટલા પણ લોકો સરકારી નોકરી માટે પ્રયત્ન કરી રહ્યા હતા, તેમના માટે ક્યાંક ને ક્યાંક બહુ મોટી ઉપલબ્ધિ, બહુ સારો પદ, બહુ સારું પ્રમોશન તેમના હાથમાં આવી શકે છે. તેઓ પોતે જ જોશે કે કંઈક ને કંઈક ખાસ ઉપલબ્ધિ તેમના જીવનમાં વિશેષ રૂપે આવી રહી છે. સાથે સાથે રાજનીતિના ક્ષેત્રમાં ઉન્નતિ, શિક્ષણ વિભાગમાં પ્રસિદ્ધિ, માન, સન્માન, યશ, કીર્તિ પ્રાપ્તિના બહુ સારા યોગ બનેલા છે. અત્યાર સુધી જીવનમાં જે સંઘર્ષ ચાલી રહ્યો હતો તેનાથી સંપૂર્ણ વિપરીત સ્થિતિ તમે હવે જોશો. હવે સંઘર્ષને સાથે સાથે તમારા જીવનમાં બહુ મોટો વિકાસ આવવાનો છે અને ક્યારેક ક્યારેક જેમ આપણને બહુ ઊંચા પદ પર બેઠેલા સારા અધિકારીઓ સાથે મેળમિલાપ થાય છે, એવું જ કંઈક તમારા જીવનમાં બનવાનું છે. સાથે સાથે મંગળ અને શુક્ર બંને એક સાથે બેઠા છે, કારણ કે સ્વગ્રહી મંગળ છે અને તે પણ ઉચ્ચના છે. ઉચ્ચના મંગળ છે જે ભૂમિસુત છે અને ચોથા ઘરમાં બેઠા છે, એટલે કે ભૂમિનો લાભ તુલા રાશિવાળાઓને જોવા મળશે. આ દરમિયાન તેઓ જોશે કે ભૂમિ સંબંધિત તેમને ખાસ કરીને લાભ મળી શકે છે. મકાન સંબંધિત પ્રોપર્ટીનો લાભ તુલા રાશિવાળાઓ માટે ફેબ્રુઆરી મહિનામાં બહુ સારો દેખાઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક લક્ષ્મી એટલે કે મંગળ અને શુક્રની સાથેની યુતિથી કેન્દ્રમાં મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, એટલે કે ધનનો આવાગમન બહુ સારો રહેવાનો છે. ક્યાંક ને ક્યાંક જીવનમાં જો તુલા રાશિવાળાઓને ધન સંબંધિત કોઈ સમસ્યા ચાલી રહી હતી અથવા સ્વાસ્થ્ય સંબંધિત કોઈ તકલીફ ચાલી રહી હતી, તો બંને રીતે તમે જોશો કે આ સમયે તેમના માટે બહુ સારો સંયોગ બની રહ્યો છે, કારણ કે કેન્દ્ર સ્થાનમાં ચાર ગ્રહોનું બેઠું હોવું પોતે જ રાજયોગનું નિર્માણ કરે છે.
ક્યાંક ને ક્યાંક એવો વ્યક્તિ માન સન્માન સાથે ઊંચો પદ પણ પોતાના જીવનમાં પ્રાપ્ત કરે છે અને ઉન્નતિ મેળવે છે. સાથે સાથે શિક્ષણના ક્ષેત્રમાં જે વિદ્યાર્થી પ્રયત્ન કરી રહ્યા છે તેમના માટે પણ એક સારી તક જોવા મળી રહી છે. એટલે કે જે પ્રાઇવેટ નોકરી કરી રહ્યા છે તેમને તેમાં પ્રમોશન અને જે વ્યાપાર કરી રહ્યા છે, કારણ કે જુઓ અહીંથી પરસ્પર રીતે ચારે ગ્રહો કુંડળીના દસમો ભાવ જોઈ રહ્યા છે. એટલે કે કુંડળીનો દસમો ઘર, રાજ્ય, માન સન્માન, નોકરી, વ્યાપાર, આ તમામનો ભાવ હોય છે. સરકારી નોકરી હોય કે ખાનગી નોકરી, તો ક્યાંક ને ક્યાંક આ તમામ ક્ષેત્રોમાં તુલારાશિવાળાઓ માટે બહુ સારી ઉપલબ્ધિ રહેવાની છે. બહુ જ સારી ગુડ ન્યૂઝ તેમને મળવાની છે. સાથે સાથે જુઓ કે તમારી તુલારાશિની કુંડળીના પંચમ ભાવમાં રાહુ બેઠા છે, એટલે શિક્ષણના ક્ષેત્રમાં એકદમ ઉન્નતિ, કારણ કે રાહુ જ્યાં બેઠા હોય ત્યાં મલ્ટિપલ પરિણામ આપે છે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓ છે તેમને એકદમ કંઈક સારો પરિણામ જોવા મળશે. પરંતુ જો મનમાં શિક્ષણ પ્રત્યે આળસ હોય તો તેનો ત્યાગ કરો અને ક્યાંક ને ક્યાંક આગળ વધો, કારણ કે બહુ સુંદર યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. આ સમયે કરેલો પ્રયત્ન તમને ઘણું વધારે ફળ આપી શકે છે, તેનું ધ્યાન રાખજો. આ સાથે સાથે શનિ તમારી કુંડળીના છઠ્ઠા ઘરમાં ગોચર કરી રહ્યા છે. જો કોઈ કોર્ટ કેસ વગેરે ચાલી રહ્યો હતો તો તેમાં વિજયશ્રી પ્રાપ્ત થશે. આ છઠ્ઠું ઘર એવું હોય છે જ્યાંથી કુંડળીમાં ત્રણ બાબતો ખાસ કરીને જોવામાં આવે છે: ઋણ, રિપુ અને રોગ. જો કોઈ રોગ ચાલી રહ્યો હતો તો તેમાં તમને નિજાત મળતી દેખાશે. જો શત્રુઓ વધતા જતા હતા તો તેઓ પરાસ્ત થશે અને જો તમે ઋણથી પીડિત હતા તો ધીમે ધીમે તમે જોશો કે જીવનમાં તેનો પણ ઉકેલ થતો જશે, કારણ કે જ્યારે ધનની પ્રાપ્તિ થાય છે ત્યારે ઋણ પણ આપમેળે દૂર થતું જાય છે.
આ સાથે સાથે તુલા રાશિ માટે ખાસ કરીને જુઓ, દેવગુરુ બૃહસ્પતિ તમારી કુંડળીના નાઇન્થ હાઉસમાં બેઠા છે અને ત્યાંના ક્યાંક ને ક્યાંક કારક દેવતા પણ છે, આધ્યાત્મિક દેવતા છે અને નાઇન્થ હાઉસમાં બેઠા હોવું એટલે સીધી વાત એ છે કે તે ભાગ્યનું સ્થાન છે. નાઇન્થ હાઉસ ભાગ્યનું સ્થાન ગણાય છે, એટલે કે ભાગ્યમાં જે અડચણો આવી રહી હતી તેમાં પણ સફળતા પ્રાપ્ત થશે. વિજયશ્રી તમારા હાથ લાગશે. ક્યાંક ને ક્યાંક વિજય પ્રાપ્તિના સારા યોગ તમારા માટે રચાઈ રહ્યા છે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિ તમારા સાથે છે અને તેઓ પરાક્રમ ભાવ પર પણ દ્રષ્ટિ નાખી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પરાક્રમમાં વૃદ્ધિ થશે, આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, મિત્રોનો સહયોગ મળશે, સાથે સાથે ભાઈ સહોદર અને સમગ્ર કુટુંબનો સહયોગ પણ તમને મળશે. તમે પ્રયત્ન કરી રહ્યા છો તો તમને જીવનમાં નિશ્ચિત રૂપે સફળતા મળવાની છે. તો જેટલા પણ લોકો માર્કેટિંગ અને શેર માર્કેટમાં પૈસા રોકાણ કરી રહ્યા છે તેમણે ત્યાં વધારે પૈસા શેર ન કરતા ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. સાથે સાથે એક વાત હું કહેવા માંગુ છું કે ખાસ કરીને સ્વાસ્થ્ય સંબંધિત જો જીવનમાં તુલા રાશિવાળાઓને કોઈ સમસ્યા ચાલી રહી હતી તો સ્વાસ્થ્ય સારું રહેશે. વૈવાહિક જીવનમાં પણ જો કોઈ મતભેદ ચાલી રહ્યો હતો તો તેમાં પણ તમે સુધારો આવતો જોશો. આ પણ સારો સંયોગ છે કે ખાસ કરીને મંગળ જે છે તે બીજા ઘરના સ્વામી હોવા છતાં ચોથા ઘરમાં ઉચ્ચ રાશિમાં બેઠા છે, એટલે ખાસ કરીને પ્રોપર્ટીનો લાભ, ધનનો લાભ, વેપારમાં વૃદ્ધિ, ખાસ કરીને પ્રોપર્ટી ડીલિંગનું કામ કરનારા, કન્સ્ટ્રક્શનનું કામ કરનારા, હોટેલ મેનેજમેન્ટનું કામ કરનારા, હોટેલ વગેરે સાથે જોડાયેલા લોકો અથવા આર્કિટેક્ચર સાથે જોડાયેલા લોકો, ઇન્ટિરિયર ડિઝાઇનર લોકો, સરકારી નોકરી કરનારા લોકો, પોતાનો બિઝનેસ કરનારા લોકો તેમજ ખાસ કરીને કોઈપણ પ્રકારનું માર્કેટિંગનું કામ કરનારા લોકો, આ તમામ ક્ષેત્રોમાં તેમના માટે બહુ સારા યોગો ક્યાંક ને ક્યાંક રચાઈ રહ્યા છે.
હવે અંતમાં વાત કરી લઈએ. આ ચાર બાબતો તમે નોંધ કરી લો જે હું કહી રહ્યો છું. જેટલા પણ તુલા રાશિવાળાઓની કુંડળી બનેલી છે તે ચાર બાબતો નોંધ કરી લો. સૌપ્રથમ મને કોમેન્ટ કરીને જણાવો કે તમારી કુંડળીમાં ગુરુ અને રાહુ એક સાથે તો બેઠા નથી ને? કારણ કે તેને ગુરુ ચંડાલ દોષ કહેવામાં આવે છે. બીજું, ચંદ્રમા અને રાહુ તમારી કુંડળીમાં એક સાથે તો બેઠા નથી ને? તેને ચંદ્રગ્રહણ દોષ કહેવામાં આવે છે. ત્રીજું, સૂર્ય અને રાહુ એક સાથે તો બેઠા નથી ને? તેને સૂર્યગ્રહણ દોષ કહેવામાં આવે છે. અથવા તમારી કુંડળીમાં કાલસર્પ યોગ તો નથી બન્યો ને? કાલસર્પ યોગ કેવી રીતે બને છે? જ્યારે રાહુ કેતુની એક બાજુ કુંડળીના બધા ગ્રહો આવી જાય છે ત્યારે તેને પૂર્ણ કાલસર્પ દોષ કહેવામાં આવે છે. આ ચાર દોષોમાંથી જો એક પણ દોષ તમારી જન્મ કુંડળીમાં બનતો હોય, કારણ કે આજનો કાર્યક્રમ ચંદ્ર રાશિ પર આધારિત છે, તો તમારી જન્મકુંડળીમાં જો આ ચાર દોષોમાંથી એક પણ દોષ બનેલો હોય તો તેની વિધિ વિધાનથી પૂજા કરાવવી પરમ આવશ્યક છે. હવે આ બે ઉપાય તુલા રાશિવાળાઓ જરૂરથી ફોલો કરો. પ્રથમ, પ્રતિદિન ભગવાન શિવને જળ અર્પિત કરો અને બીજું, તમારી રાશિના સ્વામી શુક્રદેવ છે, તેથી શુક્રવારના દિવસે મા ભગવતી પરમા જગદંબાને લાલ પુષ્પ અને શૃંગાર અવશ્ય અર્પિત કરો. આશા રાખું છું કે મારી વાત તમને સમજમાં આવી હશે. ત્યાં સુધી માટે જોડાયેલા રહેજો મિત્રો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.